કેમ છો મિત્રો? I hope તમે મજામાં જશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા નવા એવા Vlog વિડીયોમાં. અને આજના વ્લોગની શરૂઆત મેં તો કરી દીધી, પણ આપણે નવા એક અંદાજમાં શરૂઆત કરવાની છે. તો ડાયરેક્ટ આપણે મળાવીએ આપણા સતીશભાઈને, જે આપણે કંઈક કહે. સતીશભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ. સરસ મજાનો કુમળો તડકો છે અને શિયાળાની કડકડતી ઠંડી છે અને ઠંડીનો ખૂબ આનંદ આવે છે.
વાહ વાહ વાહ.
અમારી સરસ મજાની નવી પ્રાથમિક શાળાની અંદર અમે બધા આવી ગયા છીએ ફોટા પડાવવા માટે, લગ્નના વરાજોને વરકન્યાના.
શું કામ? કોના? ઈ પાછા નીરવભાઈ ને પ્રતિકભાઈ હો. અને બીજું હવે
ઓકે, અને સરસ મજાનું સેન્ટેન્સ તો તમે વાંચો કે હર ઘર તિરંગા, હર સ્વચ્છતા, સ્વચ્છતા હમારા જીવન હૈ.
જો ભાઈ,
આ બાલાપુર ગામે સાબિત કરીને બતાવ્યું છે. તો
આપણા ગામમાં બધી વસ્તુ કમ્પ્લીટ છે. હું કઈ પણ જગ્યાએ જાઉં કે પાણી બહાર ના નીકળે, બધી જગ્યાએ ક્યાંય તમને ઉકળ્યા જોવા ન મળે, એકદમ ક્લીન અને નીટ ગામ છે. તો ભાઈ અત્યારના પોરમાં અમે સ્કૂલે આવી ગયા છીએ. અમારી જૂની પ્રાથમિક શાળા બહુ રમ્યા અહીંયા, હમણાં રેનોવેશન કરીને પૂરી નવી બનાવી દીધી છે. મસ્ત મજાની અમારી પ્રાથમિક શાળાનો તમે પહેલાં તો ગેટ જોઈ લો, એન્ટ્રન્સ, સરસ્વતી મંદિર અને અંદર મસ્ત મજાનું ગાડીઓનું બધું પાર્કિંગ કરી દીધું છે. આ વંડીઓ અત્યારે નવી બની ગઈ, બાકી આ વંડી ઠેકીને અમે અંદર રમવા માટે જતા. અંદરની વાત કરું ને તો આ બાજુ તો એક કપલ આ બાજુ છે. અતુલભાઈ ફોટા પાડે છે.
અમાર માસી ભાઈ છે, લઈ લે.
અતુલભાઈ હરખા ફોટા પાડી દેવાનો, ઘટવો ના જોઈએ કઈ. અને એક કપલ અહીંયા છે, જોઈ લે, બધા તારલાઓ આવી ગયા છે, જોઈ લેજો. જે બાકી હોય ને એ બધા પોસ્ટ શીખી જાજો. અને આ અણવર અત્યારે શું હાલે રહ્યું છે અણવર? હે, જોઈ લે,
તલવાર આવે છે લાવરો આઈ ટ્વેન્ટી લઈ.
તલવાર નાખી દે બનાવવા માટે ઓલા સુથાર હુતા છે અત્યારમાં, થોડીક વાર લાગશે.
એ હમણાં લાવરો આઈ ટ્વેન્ટી લઈને આવે છે ને એમાં આવે.
આમ જોઈ લે ભાઈ, બાકાજી કી બોલે હો, જસ્ટ do it. મારા ભાઈ અમદાવાદથી સ્પેશિયલ મહેમાન આવી ગયા છે. અમદાવાદના મહેમાનને રામ રામ. કાલે નહોતા આવ્યા, ભાઈને થોડુંક દુઃખ લાગ્યું વ્લોગમાં, થોડા વ્યૂ ઘટી જાય અમારે બે ત્રણ લાખ. અને આની જેવા ખદડા હાળા વ્લોગની પથારી ફેરવવા હોય. અને આ સૌથી છેલ્લે આવે છે. ગાંઠિયા ખાધા ને
કીના ભાઈ ગાંઠિયા?
ભાડુકિયા જઈને,
જો જો ઈ નહોતી ખબર, હવે હું જાવું જોઈએ.
હું નથી ગયો. નહીં
ભાડુકિયા ગાંઠિયા, જલેબી અને ચિપ્સ છે તારે હાટું
ઈ નહોતી ખબર.
નહીં, મારે નથી ખાવી.
રાખી છે કિલો કિલો. અરે એમ રવિ તારે હાટું રાખી છે સ્પેશિયલ.
ઈ ઈ કેમ અત્યારે તને ના પડશે, પછી હમણાં કઈ ઉપડી જાય.
ખાવાનું છે, આપણી હાટું જ બનાવ્યું. જો એક કપલ આમ અને એક કપલ અહીંયા ફોટો પાડે ને આ બધા વાહે વાસટિયા અમે આટા મારીએ ને. આ છે અમારી ભાઈ જૂની નહીં, અત્યારે નવી સ્કૂલ થઈ ગઈ બધી, આખું રેનોવેશન થઈને બધી સ્લોગ ને વગેરે કલર વગેરે કમ્પ્લીટ કરી દીધું છે. અને મળો ભાઈ, ગળે મળો પાછા બે.
કૃષ્ણ સુદામાનું મિલન થાય છે.
હા મળો.
સુદામા આવ્યો હજી કાલે સાંજે અહીંયા,
એની હાટું પાંચ સમોસા રાખ્યા છે હાઈના, અને સવારનો તો એને નાસ્તો કરી લીધો, તારો એક બાકી એ ખાલી.
તે મને ફોન નો કરે
હવે ભાઈ અમે નાસ્તો કરવાના જ ગયા, ડાયરેક્ટ પતિની ઘરેથી અહીં જ આવ્યા યાર.
તો હાલો હાલ
જવું હોય તો હાલો, ચાલુ જ છે, હાલો. ગાડી નથી એનું શું કરવું?
હાલ મારી પાસે જલેબી.
હાલ જોઈ જોયું ને, ગાંઠિયા ખાવા જલેબી ખાવા જવાનું. પણ હવે હૈસે તો ને સાડા આઠ થઈ ગયા.
લગ્નમાં એ જ મજા છે. હોય જ હું ફોન કર દે હાલને. કોણ
ફોન કરીને પૂછી જો પેલા.
કીધું ખરા, ખબર નહોતી કે ગાંઠિયા જલેબી છે.
કોણ આય? હરસુ હરસુ કાકાને, જયદીપ જયદીપ કાકા, હરસુ કાકાને ફોન કરો જરા, કામ હતું.
હા છે ગામનો ભાણો એટલે પેટ કાઢી ગયો ભાઈ, તારે ખાવા નથી આવવાનું.
આ વખતે વિડીયો આવ્યો ને એટલે રાહુલે ફોન તૂટી જાય. જામનગર આવી તોડી જાવ.
ફટાફટ ફોન કરે, બે મહેમાન આવ્યા છે. બે, હા, આ બે મહેમાન છે.
બે સમાન, બે સમાન.
અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ભાડુકિયા દાદાના મંદિરે રસોડા વિભાગમાં. અહીંયા મસ્ત મજાની જો ઢેફલી બની ગઈ છે અને હજી એક ઢેફલી છે મેસૂપ, જે કહેવાય ને કાજુમાંથી બને, એ મેસૂપ બનવાનો હોય બપોરે ગરમા ગરમ. બાકી એક બીજી આઈટમ બની ગઈ છે, જો આટલી બધી આઈટમ છે. મરચાનો ઢગલો છે અને બહાર આ બધા બેસી ગયા છે. એ કામકાજ કરજો, બેહવાનું નથી ખાલી. બાકી આ બાજુ હજી પડે છે અમારે ગાંઠિયા અને આ બાજુ બપોરના સબ્જીની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા બને છે ચટણી અને સામે પડે છે ભાઈ સવારના પોરમાં ભજીયા ખાવા માટે. અહીંયા હવે ગાંઠિયાનું કાઉન્ટર ચાલુ. કીધા કાકા ગરમા ગરમ ગાંઠિયા ખાવાના છો, ગાંઠિયા ને ચા ને જલેબી ને. થોડાક દી પછી આપણી ત્યાં જ છે વારો. સ્કૂલે ભાઈ કપલ ને ફોટોગ્રાફી હાલતી હતી ને અમે વચ્ચે આવતા હતા ફ્રેમમાં, તો કીધું હાલો આપણે એને વચ્ચે નથી આવું, કરી આવીએ નાસ્તો. બધા અહીંયા ફોટા પાડે અને અમે બધા જો મસ્ત મજાનું જલેબી ને ગાંઠિયા ને બધું ચા નાસ્તો કરવા આવી ગયા. સ્પેશિયલ અમારા ભાઈને ભૂખ લાગી છે ને એટલે શું કેવું તારું ફ્રેમમાં આડું આવું એને કરતા નાસ્તો કરી લેવાય. બાકી પછી માં ઉપાધિ નહીં બપોર સુધી. બાકી લગ્ન છે ને અહીંયા છે, બે માંડવા અંદર બનેલા છે, દેખાય એક ને બે. તો આપણે પેલા નાસ્તો ઝાપટી લઈ પછી કંઈક વાતો કરીએ. કોઈને ખબર વગર આપણે નાસ્તો બાસ્તો કરીએ ભાઈ. હવે અરે હું
હું સાંભળી ગયો નાસ્તો કરી આવ્યો ભાઈ, તો હું સાંભળી હું સાંભળી ગયો તો એકલો એકલો નાસ્તો કરી આવ્યો.
આ હું નાસ્તો કરવા ના રે ના, આ વિડીયોમાં પ્રૂફ છે આપણે ક્યાંય નાસ્તો કરવા ગયા જ નથી. હું ઓલા ભાઈને કામ હતું ને એટલે ગયો તો.
એ વિડીયો નથી બનાવ્યો, વિડીયો ને બનાવ્યો. તમે ખાઈ લીધું, ચાવટી લીધું, અત્યારમાં જલેબી ગાંઠિયા
ના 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 હવે એવું કરીએ જ નહીં ભાઈ. બધાને બાકી હોય આમ નાસ્તો કરીએ કે એવું સારું ન લાગે જરાય. આખું ધોણાએ પડ્યું, હાલો મળી આવે.
ગજબ બેઇજ્જતી હે.
હાલો ભાઈ નવમા ધોરણ વાળા જાઓ પ્રાર્થના હોલમાં બેહો, હાલો લાઈનમાં જાજો.
નવમું ને આઠ
હાલે આજનું પંચાંગ બોલ તો એવન, આજનું પંચાંગ બોલ ને એવન.
ખાઈને વી આવ્યો
શું ખાવાનું?
તમે કે કે દાબા ગયા ભાઈ હવે હે ઝાપટવા ગયા, ઝાપટવા ગયા.
અરે કાકા ખાવા નહોતા ગયા હવે તો હું નાસ્તો પૂરો થઈ ગયો. અમે જોવા ગયા હતા બપોરનું શું તૈયારી હાલે હે. મોહનથાળ બની ગયો ને મેસા સ્પેશિયલ બનાવીને આવે અમેરિકાથી બનાવવાનો ગરમે ગરમ લાઈવ.
બનીને આવશે ને બનાવવાનો છે તાજે તાજો લાઈવ. પેલા
સવારના પોરમાં આપણા ભાઈઓ આવી ગયા ત્યાર થઈને, થોડોક મોડા આવ્યા પણ વાંધો નહીં હાલશે.
જય શ્રી રામ. ક્યારના આવી ગયા તમે? મોડા આવ્યા છો બધા.
અમે સાત વાગ્યાના આવ્યા છીએ, સાત વાગ્યાના.
હવે ભાડું ગયા હતા.
ઓહે ઉપર એક કેમેરામેન આવી ગયા છે ભાઈ, એ આ લાઈવ ટેલિકાસ્ટ કરે છે ચેનલમાં. સરસ. એ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ ક્લિયર કરો ભાઈ, બેકગ્રાઉન્ડ. ઓહો આ તો આપણા ભાવિ ધારાસભ્ય એવા અક્ષયભાઈ આવી ગયા છે.
वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए।
One hour later.
દાંડી નાખી દેવાની છે, ઢોલ વગાડી નાખો. હાલો ભાઈ પૈસા ઉડાડવા હતા પણ ઘરે પડ્યા લેવા જવા પડે. તારે પાસે થોડુંક ઉડાડ નાખ.
એમ તો અમારી પાસે કાંઈ નથી ભાઈ.
રૂપિયા મારા સાંગો હવા હવામાં.
હાલ ઉડાન નાખ, ઉડાન ચાંદલો કરી નાખો ભાઈ, દઈ દો. હાલો રેડી, હાલો
આ પક્કામાં મારા સાંગો ગયો આયા.
કાંઈ વાંધો નહીં, પાછો દઈ જવું તને. હમણાં ઘરે લઈને આવો ને, બંડલ પડ્યા દહ.
ફોર લાઈન બાવન ના પાંચ ગયા.
ક્યાં ભાઈ? ઈ મારો નથી કે ભાઈ, ઈ મારામાં નો આવે, ઈ મારામાં નો આવે. એ વરાજા કેમ ગયા? વરાજા કહો તો દહ વાગ્યા છે, વરઘોડો કઈ ચડ્યો નથી, ઘોડી આવી નથી, ડીજે આવ્યું નથી, કાંઈ નથી.
આવે બધા આવે. એ ડીજે આવી ગયો આ પાછું માથે.
ડીજે અહીંયા ક્યાં આવી ગયું?
હા,
હા તો ચાલુ કરજો ને કે હાલો બગડાટી બોલાવવા મળે. હે ઓહો, તારે થોડુંક તૈયાર થવું પડે ને, થોડોક થોડોક કાળો પડી ગયો છે રાતે મોઢે બધું જાગતો હતો ને એટલે.
થોડોક વધારે કાળો દેખાય.
એ ઉડાડ ઉડાડ ફટાકડા ઉડાડ, ઉડાડી નાખો ફટાકડાની બાકાજી કયો ભાઈ. આપણે બે મિનિટમાં રેડી થઈને આવી ગયા, મસ્ત મજાનું બ્લેઝર પહેરી લીધું છે ને આપણો માસે હારે હે, બરોબર. પટ્ટીઓની બાકાજી કી બોલાવાની, પટ્ટીની બોલ ઉડાડ નાખ, ઉડાડ. રેડી રેડી રેડી, હાલો. વાહ વાહ, એ બેહી લે બેહી લે, પછી કેદી વાર આવે નક્કી નહીં. હા હાલો ભાઈ, બે શબ્દ કહી દો આપણે. પ્રતિકભાઈ ઘોડે ચડે છે, હજી કઈ કેવું હોય તો ચડવા દેવા હે ને,
પેલા હા.
ભલે ચડતો ભાઈ. વાહ વાહ, બે ઓય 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 ઓય, આહુ ઓય, રાખવાની છે તમે. બંધ કરો બંધ કરો. વાહે રહે ગયે હે. અહીંયા જો બધે પટ્ટીઓની બાકાજી કી બોલી ગઈ હે અને આ બધા વાહે રહી ગયા એટલે ફોટો પાડવા બાબતે. બોલો, બધા ફોટા પાડી લીધા છે અને હવે પાછા અમે જોઈન કરી લઈએ અમારા વરરાજા જોડે. બાકી અહીંયા જો નીચે પૈસા પૈસા કરી દીધા, દસ લાખ પૈસા ઉડાડ નાખ્યા ભાઈ. વરરાજા એટલે કે પ્રતિકભાઈ નીરવભાઈ છે ને અત્યારે આવે છે ભાઈ જાન લઈને અહીંયા. અને ભાઈ અત્યારે ભાઈ થોડું કામ હતું ને તો રસોડે આવી ગયું. રસોડે મસ્ત આઈટમ મળી ગઈ ભાઈ. જો આ છે મેસૂબ ભાઈ, એકદમ સ્પેશિયલ કહેવાય ને કે કાજુથી બનેલો મેસૂબ. ચોકી પડી હતી અને ફ્રીજમાં છે ને હાર મૂકવા આવ્યો હતો, તો કીધું હાલો થોડોક છે ને વહીવટ કરી નાખીએ. થોડોક ટેકો કરી લીધો, હવે થોડીક પટ્ટી ઉડાડ લઈને ડિસ્કો કરી લઈ. જાન આપણે અહીંયા પહોંચી ગઈ છે, બરોબર. હા, જિંદગી ભાઈબંધ ગીત વગડે. હાલો લે ધમા ઉડાડ ઉડાડ.
નાકે પેરી નથડી તમે બહુ નમણા લાગો છો. એ મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. મને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
એ બે મિનિટમાં પૂરું થઈ ગયું, રેવા દે. હાલો ભાઈ, એટલે પાછળ કોઈ નથી દે, પાછળ પાછળ નાખ.
આ ઉડાડો.
પડી ગયું બંડલ, પડી ગયું.
બંડલ પડી.
ઓહો ભાઈ, બાખડાટી બોલે જોઈ લે ભાઈ, જોઈ લે. બે મિનિટમાં ખોખું ખાલી હોય. હાલે હાલે ઉડાડ મારો ભાઈ, તું બીમા ઉડાડવા જ માંડ તું. તારી હાટું માન મર્યાદા મોભો ઉડાડ, તારી હાટું ઉપાડ્યા બેંકમાંથી. જોઈ લે ભાઈ, પટી પટી હો.
शंकर से सुनिए भोलेनाथ जी, रहना है एक जन्म में मुझे तुम्हारे साथ जी। बस दीजिए ना छोड़ेंगे कभी हमारा हाथ जी। ओ भोलेनाथ जी, ओ शंभूनाथ जी, ओ भोलेनाथ जी।
ભાઈ એને આપણે માંડવે હવે ભલે એ પૈણે, આપણે બધા કરી લઈએ આપણે ભોજન. થાળી ભરી લીધી છે આપણે, થોડીક જ લીધું છે, આ થોડુંક જ કહેવાય. આ બાજુ જો મેસૂપના ગોટાના ગોટા ઉડે, ખાજો મુક મુક. આ ભાણિયા આવી નહીં દાટું વાળે, જોજો હોય તો એસ્ટિમેટ ન તોડી નાખે
ભાઈ પડ્યો રે ને હવે. ખુદની ડીશ દેખાય, ખુદની ડીશ દેખાય.
ગાલી નહીં. આમાં કાંઈ નથી, આ તમને થોડુંક દેખાય છે ઢોકળી ને એવું છે.
બસ, હવા નીકળ ગઈ.
બોલ્યા રો માં જરીક વાર રો, ખવરાય યાર, થોડી રીતે ખવરાય કંઈક. મોટા મૂકી દે. હા,
વાંઢા વિલાસ નો કહેવાય એમ,
વાડા વિલાસ ગેંગ ના માણસો.
એવું નો કહેવાય રાહુલ, કોઈ નો કહેવાય.
રેડી રેડી.
એક દી અમે પકડશું.
હું પકડું તારે કટાર લઈ તને તારી છે, મોજ કર ને. એમને આટલું બધું ભાઈ બગાડવાની વસ્તુ છે, ત્રણ ત્રણ ડીશું. હે હે લા હે આની જ ઉતારવાની, આ બધું જ ઉતારવાનું હાસું છે. ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે, થોડીક નીંદર આવે છે, પણ હું આપણે હુવાનું નથી ભાઈ, આપણે માંડવે બેહવાનું છે. થોડું કામ આપ્યું હતું, એક પામ પતાવી આવું, એક ચપ્પલ લેવા જવાના છે વરરાજાની ઘરે. મેં કીધું ચાલો તમને કહી દઉં કે ભાઈ અમે જમી લીધું છે, તમને પછી મજા નહીં આવે ને, એટલે મેસું બેસું ખાઈ લીધું છે. બાકી જો બે સાઈડ પટ્ટીઓનો બહુ છાર બનાવી હતી ને, બધી બધી પટ્ટીઓ અહીંયા અડધી તાર અંદર પાણીમાં કરી ગઈ. અને ગામની નદી કંઈક અત્યારે આટલી ભરેલી છે, સુકાઈ ગયું છે પાણી.
વરસાદ વયો ગયો પછી ભાઈ થોડુંક થોડું સુકાઈ નીચે તળમાં જાય. તો આવું કાંઈક છે ભાઈ, મસ્ત મજાનો ગામનો નજારો છે. અહીંથી જવાનું મન નથી થતું, પણ અમારે અત્યારે નીકળવું પડશે થોડીક વાર પછી જામનગર બાજુ. એ બધું સાઈડમાં રાખીને થોડીક વાર પાછું એન્જોય કરી લઈ, મળીએ ડાયરેક્ટ આપણે માંડવે. તો ભાઈ અત્યારે છે ને અમારે પ્રતિકભાઈના લગ્ન ચાલી રહ્યા છે, મતલબ કે માંડવામાં વિધિ હાલે છે, બરોબર.
પ્રતિક અંકલ,
અને આ બધા અહીંયા ધોયેલ મૂળાની જેમ બેઠા છે. કંઈક કયો નૈમિષભાઈ, તમારે કંઈક કેવું હતું ને?
વાંઢા શબ્દથી પ્રસંગ
વાંઢાવાળા વાંઢા નો કહેવાય ભાઈ, આનો હમણાં હે ઓલા ને ઓલા આને લગ્ન થઈ, ઓલા વાહે બેઠો એને એકને બાકી હે.
બધાય બધાય વાંઢા આનું પ્રી wedding કરવાનું, આનું ઉદયપુર
કોનું પ્રી wedding નથી કરવાનું, પ્રી વેલ્ડિંગ કરી નાખવાનું હે.
પ્રી wedding કરવાનું, Pre welding Udaipur.
Pre welding pre welding એને મોડું ઉઠવું, એને થોડું કરાય. જો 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 નીંદર આવે, જો નીંદર આવે, દસ વાગે ઉઠો તોય. રોજ બધા ભાઈબંધોને મસાલા સોડા પાઈ દીધી છે. બધે જો મસાલા સોડા સ્પ્રાઇટ પીધી છે બધા, જો
કાંઈ તો
ભાઈ ભાઈ એમાં ગેસ નથી.
આ પીવે છે હજી. એ તડકામાં ઉડી ગયો. આણે તો આણે તો દહ દહ પીધા હે.
તે કાના ઉઠી હતી હોય.
સોનાનું દાન કયા મંગળ દેવાય?
સોનાના દાન જે મંગળા દેવા હોય બધે મંગળા દેવાય, બધે મંગળા દેવાય છે.
પણ એમાં તને ખબર નથી?
સોનાના દાન બધા મંગળા દેવાય, દે તમારી ઈચ્છા.
એવું ન હોય, એકાદ ફેરા દેવાય દાન.
ભાવ જો આમાં હોનાના દાન કઈ રીતના દેવા?
એ હવે હે ને મંગળિયા વર્તાય ને તે જોઈ લેજે ભાઈ, અમને ખબર નથી, ભૂલાઈ ગયું છે.
એ એ મને આપે તો આપે ફાટ હોય.
બોલ ફાત હોય વાંધો નહીં. હાલો જુઓ ભાઈ આપણું ફેન ફોલોવર જુઓ, બધા આપણા વિડીયો ઉતારે ભાઈ. ના ના ભાઈ, મને ખોટો વિડીયો ના, મારી પરમિશન લીધી તમે પેલા?
ડિસલાઇક આપ.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કોકનો ઘોડો, કોકની જાન, કોકનો માંડવો, બાપુનો ઘોડાને જે બોલતો હતો.
કોકનો ઘોડો કોકની જાન બુલેટ.
બસ મૂકી દે હરખો. પ્રતિકની બાજુમાં સેવા જે કરી રહ્યા છે ને એની વિશે અમારા કંઈક જયભાઈ કહેવા માંગે. જયભાઈ શું કહો?
ધ્વનિતભાઈ અણવર બની ગયા પણ કોઈના વર ન બની ગયા.
તો છોકરી બતાવો યાર,
માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ.
આવી રીતે આવું ના હોય યાર બિચારાની. કોઈક છોકરી બતાવો અમારે ધ્વનિતભાઈ તો જો કેવો ભાઈ કામ કરે છે,
ડાયો છે એમ તો.
ડાયો છોકરો છે ભાઈ, જોઈ લે.
રાહુલ, આ વાંઢા હોય અનવર બનીએ કે?
યા બધા પૈણાના બધા હોય ને પૂછો, એ બધાને વાર એવું ન હોય, જે અણવાર બને ને એ જલ્દી વર બને. શું કેવું તમારું? તો પછી ફેરાની વિધિ ચાલુ છે અને ફટાકડાનો બોક્સ ના બોક્સ છે ને ભાઈ ઉલાડી દેવાના, બરોબર બરોબર. અને આ અમારા ભોલા ભાઈ કઈ કારીગરી કરે ફટાકડો ફોડવાની. ઓલી વખતે ફૂટ્યો નતો, આ વખતે આ વખતે પોપટ ના થવા જોઈએ ફોટા. ધન્યો લઈ આવ્યો ને, પતી ગયું ભાઈ, લઈ લે. અલા ભાઈ જો અમે પ્રતિકભાઈ ના ભાઈ ફેરા ફરાય છે અને આ બાજુ નીરવભાઈ ના ફેરા હાલે. બાકીના બધા જો વાહે બેઠા, તમે ના બેહો બરોબર, અમે પતાઈ દેવું બધું. બોલા હાલ ભાઈ, આપણે નથી એક પેકેટ તો આ બાજુ વાળી ગેંગ લઈ ગઈ હે, જોતા હે.
એ ફૂટું, એ ફૂટું.